સામાન્ય માણસની શું વાત કરવી? જ્યારે સત્તામાં બેઠેલી પાર્ટી અને એ જ પાર્ટીના કોર્પોરેટર સુરક્ષિત નથી તો પછી સામાન્ય માણસ ક્યાંથી સુરક્ષિત હોય? મિત્રો, ગઈકાલે અછોડા તોડવાની દુર્ઘટના ઘટી. લગભગ ચારથી પાંચ જેટલા અછોડા તોડવાની દુર્ઘટના ઘટી, જેમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરનો આમાં સમાવેશ છે, એટલે કે કોર્પોરેટર પણ આનો ભોગ બન્યા છે. વિચાર કરો કે સત્તાનો પક્ષ અને સત્તાના પક્ષમાં બેઠેલા કોર્પોરેટરના પણ અછોડા તૂટી રહ્યા છે, તેઓ પણ અસુરક્ષિત છે. સામાન્ય માણસનો તો ક્યાંથી પ્રશ્ન હોય? મિત્રો, આ જેટલા પણ અછોડા તોડનાર જે આરોપી છે તેઓને પોલીસે ધરપકડ કરી છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે જ પ્રમાણે Vadodara ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતી હતી. તપાસ હાથ ધરાતાની સાથે જ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને મતદાન પૂર્ણ થયું, પરંતુ અછોડા તોડ જે ગેંગ છે તે તો સક્રિય બની છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ચાર અછોડા તૂટવાની જે ઘટના ઘટી છે તેમાં વહેલી સવારે ચાર જગ્યાએ આ પ્રકારની ઘટના ઘટી હોય ત્યારે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા. આ પૈકી જ કિસ્સાની વાત કરીએ તો ભોગ બનનાર ભાજપના કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ પણ હતા. ડોક્ટર રાજેશ શાહે જણાવ્યું છે કે હું સવારે સાયકલિંગ કરવા નીકળ્યો હતો, તેવામાં બાલભવન પાસે પહોંચતા સ્પીડમાં જ એક બાઇક આવી અને તેના પર બેઠેલા શખ્સોએ મારા ગળામાં પહેરેલી સોનાની જે ચેઇન છે તેને ખેંચી ગયા હતા. હું કંઈક સમજુ તે પહેલાં તો આ કૃત્યને અંજામ આપી દેવામાં આવ્યો હતો. મેં તેને બૂમ પણ પાડી, પરંતુ બાઇક સવાર શખ્સે જ પગ હલાવીને મને ચીડવાનો પણ પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં Vadodara પોલીસ અને વિશેષ ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી છે. આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે તેવી માહિતી મળી રહી છે. વધુમાં ડોક્ટર રાજેશ શાહ જણાવી રહ્યા છે કે Vadodara માં નાગરિકોની સુરક્ષા માટે Vadodara મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા સીસીટીવી લગાડવામાં આવ્યા છે. કોઈપણ ખોટું કરનાર શખ્સ તેમનાથી બચી નહીં શકે. ખોટું કરનાર તેવું ન માને કે તેમના તેમને કોઈ જોતું નથી. આ ઘટનામાં ત્વરિત કામગીરી કરવા બદલ Vadodara પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમનો આભાર જેટલો માનીએ એટલો ઓછો છે તેવી પણ માહિતી સામે આવી છે.
સવારે સાડા છ વાગે લગભગ પાછા જતા બાલભવન પાસે સાયકલ પર હું હતો, પાછળથી અછોડા તોડ બાઇક લઈને આવ્યા હશે અને મારા ગળામાં એવું ફિલિંગ થયું કે કંઈક કશું ખેંચાયું અને સ્પીડમાં કોઈક ભાગી ગયું. મેં જોતાં ખબર પડી કે આપણો અછોડો એ ગયો છે. તો મિત્રો, આ રીતનો બનાવ ખૂબ સામાન્ય હોય છે. સામેવાળી વ્યક્તિને, એટલે સાયકલિંગ કરવાવાળા કે જોગિંગ કરવાવાળાને ખબર નથી હોતી કંઈ, એનું ધ્યાન પોતાના ઓર્નામેન્ટ્સ ઉપર સતત નથી હોતું. પણ હવે આ એક મેસેજ ચોક્કસ છે કે વધારે પડતા હજુ પણ એલર્ટ થવાની જરૂર છે અને આપણે હંમેશા ચારે બાજુ નજર રાખી અને ચાલવાની જરૂર છે.
સાહેબ, કેટલા જણા હતા બાઇક ઉપર?
બાઇક ઉપર બે જણ હતા, જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા, આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોઢું કવર કરેલું હતું, એમાં માસ્ક પહેરેલું હતું. એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી, કારણ કે હતી જ નહીં.
એટલે નંબર પ્લેટ વગરની બાઇક સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા, કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં, તો એવું હંમેશા જાણવાનું છે. નંબર પ્લેટ વગરના વ્હીકલ વગર પણ ન ફરવું જોઈએ. અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. ઘાસુરા સાહેબ કે જેમને પણ સુંદર માર્ગદર્શન આપીને પોતાની ટીમ આમાં લગાવી છે, અને વિશેષ રવિરાજસિંહ જાડેજા બાપુ કે જેમને ક્રાઇમ બ્રાન્ચની પણ આખી ટીમ આમાં લગાડી છે અને ચોક્કસ એનો સુખદ ઉકેલ આવશે.